उन तीनों आरोपियों को पुलिस ने हिरासत में लिया है। कहीं ना कहीं वेजलपुर पुलिस थाना की ये सफल कामगिरी के तौर पर जो है इन तीनों आरोपी को यहाँ पर रिकंस्ट्रक्शन के लिए लाया गया है। वेजलपुर पुलिस थाना के पीआई की आगेवानी में आरोपी को यहाँ पर लेकर आए हैं।
सोहिल सोहिल बस इधर इधर बैठ।
आदाब, आपका समाचार में स्वागत है आपका। अहमदाबाद के जुहापुरा विस्तार में पिछले दिनों सोशल मीडिया पर जो वीडियो वायरल हो रहे थे सोनल सिनेमा से जो है
ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા સોનલ ચાર રસ્તા ઉપર ત્રણ દિવસ પહેલાં એક છરી દ્વારા મારામારીની ઘટના બની હતી. વેજલપુર પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત ઓપરેશન દ્વારા હાલ તો ત્રણ આરોપીને ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ ત્રણે ત્રણ આરોપીઓ પોલીસે જણાવ્યા પ્રમાણે ઓઢવ વિસ્તારમાં રહે છે અને વેજલપુર કોઈ ઠાકોરવાસમાં એમના સંબંધી ત્યાં અહીંયા જુહાપુરા પાસે આવ્યા હતા અને કંઈ ગાડી ઠોકવાની બાબતે મગજમારી થતાં એ લોકો દ્વારા મારામારીની ઘટના બનવામાં આવી હતી અને હાલ તો પણ વેજલપુર પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બંધ કરો, બંધ કરો, બંધ કરો.
કરવામાં આવ્યું, કયા ગુનાના આરોપી છે, બીજા વધારે આરોપી કેટલા છે, શું આખો મામલો હતો અને શું કામ ધરપકડ કરી?
ગઈ તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી, ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે.
આ રોજ ફરિયાદી પક્ષ એ લોકો કોણ હતા, એ લોકો સામે કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમની એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એમાં અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા, ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે?
સાહેબ, આ બે કિન્નરોના જૂથની કઈ બબાલ?
ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા.